સુરેન્દ્રનગરના થાનમાં આવેલા GIDC વિસ્તારમાં આગ લગવાની ઘટના સામે આવી છે, જેમાં થાન બાયપાસ રોડ પરના એક કારખાનામાં આગની ઘટના બની છે. સિરામિક અને સ્ટીકરના કારખાનામાં આગની ઘટના સામે આવી છે. ફાયર વિભાગ પાસે પૂરતી સિસ્ટમ ન હોવાથી આગ બેકાબુ બની હતી. આગ પ્રસરતા કારખાનેદારોના જીવ તાળવે ચોટ્યા હતા. વધુ એક આગ લાગવાની ઘટના બની છે. સુરેન્દ્રનગરમાં થાનમાં આવેલા GIDC વિસ્તારમાં આગ લાગવાની ઘટના સામે આવી છે, જેમાં થાન બાયપાસ રોડ પર એક કારખાનામાં આગની ઘટના સામે આવી છે. સિરામિક સ્ટીકર કારખાનામાં આગ લાગી છે. સિરામિક અને સ્ટીકર બનાવતા કારખાનામાં આગની ઘટના બની છે. જોકે ફાયર વિભાગ પાસે પૂરતી સિસ્ટમ ન હોવાથી આગ બેકાબુ બની હતી. આગ પ્રસરતા કારખાનેદારોના જીવ તાળવે ચોટ્યા હતા. થાનમાં આવેલા GIDC વિસ્તારમાં આગ લાગી હતી. સિરામિક અને સ્ટીકરના કારખાનામાં આગની ઘટના બની હતી. આગ પ્રસરતા કારખાનેદારોના જીવ તાળવે ચોટ્યા હતા. સુરેન્દ્રનગરના સિરામિક અને સ્ટીકરના કારખાનામાં આગ લાગી હતી. આગ પ્રસરતા લોકોના જીવ તાળવે ચોટ્યા હતા. GIDC વિસ્તારમાં આગની ઘટના સામે આવી છે.